વાત આજે અહીં આવીને અટકી છે. સમાજની ચિંતા છે, પરંતુ શું ખરેખર ચિંતા સમાજની છે કે રાજકારણની? એ સવાલ આજે ઉઠી રહ્યો છે. વાત પાટીદારોની કરવી છે, કારણ કે પાટીદાર નેતાએ, પાટીદાર અગ્રણીએ એક એવું નિવેદન આપી દીધું છે જેના કારણે વિવાદનો મધપૂડો અત્યારે ઊભો થઈ ચૂક્યો છે. વિવાદ ના કહી શકાય, પરંતુ એક પ્રકારે ચર્ચાઓ ચોક્કસપણે જોરશોરથી જાગી ઉઠી છે, કારણ કે કચ્છના નખત્રાણામાં એક સામાજિક કાર્યક્રમમાં પાટીદાર અગ્રણી આરપી પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે એ પ્રકારના શબ્દો કહ્યા. તેમણે સંબોધન કરતા કરતા એવું કહ્યું કે પાટીદારો ત્રણ થી ચાર બાળકો પેદા કરે. આરપી પટેલે ઘણું બધું કહ્યું છે, પરંતુ એમાંથી સૌથી મુખ્ય વાત એ છે કે બાળકો વધુ પેદા કરવા જોઈએ પાટીદારોએ. સમાજની ચિંતા કરીને આરપી પટેલે આવું કહ્યું છે. જોકે હવે પાટીદારોમાં જ ક્યાંક ને ક્યાંક બે થી ત્રણ સૂર ઉઠી રહ્યા છે. કેટલાક પાટીદારો સહમત છે, કેટલાક આંશિક રીતે સહમત છે, તો કેટલાક પાટીદારો સહમત નથી આ વાતથી. એક તરફ આરપી પટેલે કહ્યું છે કે પાટીદારો ત્રણ થી ચાર બાળકો પેદા કરે જેથી સામાજિક પ્રક્રિયા છે, સામાજિક વ્યવસ્થાપન છે એ જળવાઈ રહે, અને બીજી તરફ અલ્પેશ કથિરિયા એવું કહ્યું છે કે સંગઠિત હોઈશું તો પરિણામ મળશે. ખાસ કરીને આ નિવેદન અત્યારે એવા સમય સામે આવ્યું છે જ્યારે વારંવાર પાટીદાર નેતાઓ મેદાનમાં આવતા હોય છે અને વધુ એકવાર પાટીદાર અગ્રણીના આ નિવેદનથી અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. પાટીદાર સમાજમાં વન ચાઇલ્ડ નો ચાઇલ્ડનો ટ્રેન્ડ વધી રહ્યું છે તેવું આરપી પટેલે કહ્યું છે. મહત્વનું છે કે આજનો શિક્ષિત જમાનો છે, ડિજિટલ યુગ ચાલી રહ્યું છે, તમામ જે યુવાઓ છે એ પણ શિક્ષિત છે અને દીકરીઓ પણ આજે ભણી ગણીને આગળ વધે છે. એટલે એવા સમયે આ નિવેદન કે ત્રણ થી ચાર બાળકો પેદા કરે એ પ્રશ્નાર્થમાં એટલા માટે ઉઠે કારણ કે આરપી પટેલે જે ચિંતા વ્યક્ત કરી છે, એમણે એવું કહ્યું છે કે વન ચાઇલ્ડ નો ચાઇલ્ડનો ટ્રેન્ડ શરૂ થયું છે. ઘણા પરિવારો એવા હોય છે કે કાં તો એક જ દીકરો કે દીકરી જોઈએ છે અને કાં તો પછી કોઈ પણ બાળક અમારે જોઈતો જ નથી. એ પ્રકારનો જે ટ્રેન્ડ છે એ સમાજ માટે ખતરનાક છે તેવી ચિંતા વ્યક્ત કરી છે આરપી પટેલે. પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો એક સિક્કાના બે પાસા જેવી વાત છે. બીજા સૂર એવા પણ ઉઠી રહ્યા છે કે આજના શિક્ષિત યુગમાં, આજના મોંઘવારીના સમયમાં ત્રણ થી ચાર બાળકો પેદા કરવા, તેમને મોટા કરવા, તેમનો ઉછેર કરવો આર્થિક રીતે પણ વધુ ભારણ વધારશે. એની સાથે સાથે ત્રણ થી ચાર બાળકો પેદા કરવા અત્યારે અત્યારના સમયમાં એટલું જ મુશ્કેલ બની ગયું છે. બીજી બાજુ જોવા જઈએ તો આરપી પટેલને પોતાનું રાજકીય અસ્તિત્વ સાથે જ પાટીદારોનું જે રાજકીય વર્ચસ્વ છે એની ચિંતા છે અને કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે આરપી પટેલને સમાજ નહીં પોતાના રાજકીય વર્ચસ્વ માટે આવું નિવેદન આપી રહ્યા છે. આજ મુદ્દે આજે વાત કરવી છે. પાટીદાર અગ્રણી આરપી પટેલે સમાજને શું અપીલ કરી એ પણ આપણે જણાવીએ. પાટીદાર સમાજમાં વન ચાઇલ્ડ નો ચાઇલ્ડનો ટ્રેન્ડ શરૂ થયું છે અને આ ટ્રેન્ડથી સમાજનું સંખ્યાબળ ઘટી રહ્યું હોય તેવું નિવેદન આરપી પટેલે આપ્યું છે. કહ્યું છે કે હવે ત્રણ થી ચાર બાળકોને જન્મ આપવો પડશે જેનાથી સમાજનું અસ્તિત્વ ટકી રહેશે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ છે આરપી પટેલ, જેમનું આ નિવેદન ખૂબ સૂચક છે. શું કહ્યું પહેલા એ સાંભળો.
ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે, અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે.
આરપી પટેલના આ નિવેદનને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે જે પાટીદાર નેતાઓની, પાટીદાર અગ્રણીઓની જે પ્રતિક્રિયા આવી રહી છે એ પણ સંભળાવીએ. અલ્પેશ કથિરિયા કહી રહ્યા છે કે હું સહમત છું તેમની વાતથી, જ્યારે બીજી તરફ લાલજી પટેલ કહે છે કે વાતથી અસહમત છું અને જે પાટીદાર અગ્રણીઓની પ્રતિક્રિયા છે એ પણ તમને સંભળાવીએ.
કે પાટીદાર સમાજની સમગ્ર હિન્દુ સમાજ માટે વન ચાઇલ્ડ નો ચાઇલ્ડની પોલિસી ચાલે છે. આજનું યુવાધન લગ્ન પછીની એક મ્યુચ્યુઅલ કન્સેન્ટ જે ભવિષ્યના કુટુંબનું પ્લાનિંગ કરતા હોય છે ત્યારે આ પ્રકારની વાતો કરતા હોય છે, જેનાથી સભ્ય સમાજની વ્યવસ્થાનો પણ નાશ થશે, કુટુંબ વ્યવસ્થાનો પણ નાશ થશે અને ભવિષ્યમાં જે બાળકોની જે કાકા, મામા, ફઈ, ફુવા, જે આખી ભાઈ બહેન, જે આખી પ્રોસિજર, જે કુટુંબ વ્યવસ્થા છે એનો પણ નાશ થશે. અને એમની જે ચિંતા વ્યક્ત કરી છે ખરેખર સાર્થક છે. દરેક સમાજે, દરેક વ્યવસ્થાએ આ બાબતે ચર્ચા કરવી જોઈએ કે ભવિષ્યના પચીસ પચાસ વર્ષ પછી કોઈ પરિસ્થિતિ સર્જાવાની છે અને અત્યારથી એમને લાગી રહ્યું હોય તો અત્યારથી ચર્ચા વિમર્શ કરીને ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન સર્જાય એ માટેની કાળજી રાખવી જોઈએ.
મારે એવું કહેવું છે કે જ્યારે ગુજરાતમાં સવા કરોડ આવડો મોટો સમાજ હોય એ જો સંગઠિત હોય તો રાજકારણ હોય કે કોઈ પણ જગ્યાએ, બિઝનેસ હોય કે કોઈ પણ જગ્યાએ જો સંગઠિતતા હશે, તાકાત હશે, સંગઠન હશે તો ચોક્કસ આપણે ધારું પરિણામ મેળવી શકીશું, જે ભૂતકાળની અંદર પણ આપણે મેળવ્યું છે. એટલે ખાલી બાળકો વધારવાથી એના એ કે એવું કરવાથી હું નથી માનતો કે તમારી સત્તાની અંદર ભાગીદારી રહેવું હું નથી માનતો, પણ જેટલા પણ હશું એ સંગઠિત હશું તો ચોક્કસ એનું સારું એવું રિઝલ્ટ મળી શકતું હોય છે.
પહેલા તો આરપી પટેલે જે નિવેદન આપ્યું છે કે ત્રણથી ચાર બાળકો પેદા કરવા જોઈએ ને એને જન્મ આપવો જોઈએ. ત્રણથી ચાર બાળકો જ્યારે જન્મ આપી અને પેદા કરીએ તો એની પાછળના જે ખર્ચાઓ થાય છે, એના આરોગ્યની ચિંતા છે, એના એજ્યુકેશનની ચિંતા છે, એના ધંધા રોજગારની ચિંતા છે, એની બધી ચિંતા કોણ કરશે? મંચ પરથી બોલવું ખૂબ સહેલું હોય છે. સમાજના આગેવાનો જ્યારે મંચ મળે ત્યારે એ નિવેદનો આપી દેતા હોય છે. સમાજ એ કદાચ કરોડપતિ છે એટલે એમને કદાચ ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, દસ સંતાન હોય તો એમને નહીં ફરક પડે, પણ સામાન્ય પરિવાર પચીસ પચાસ હજાર, પંદર હજાર, વીસ હજાર કમાતો પરિવાર જેને ચાર સંતાન હોય તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે?
આરપી પટેલ સાહેબના નિવેદનથી હું આંશિક રીતે સહમત છું. સામાજિક વ્યવસ્થા અને જે અત્યારની પરિસ્થિતિ ઊભી થઈ છે એ મુજબ ઘરમાં મિનિમમ બે બાળકો હોવા જરૂરી છે. વધારે બાળકોની વાતમાં હું સહમત નથી, પરંતુ આંશિક રીતે જોવા જઈએ તો જે અત્યારે સમાજની વ્યવસ્થામાં એક બાળક ફોરેનમાં જતું રહે છે, કોઈ આકસ્મિક કારણોસર બાળક જ્યારે મૃત્યુ પામે છે ત્યારે જે ઘરની પરિસ્થિતિ ઊભી થાય છે તે બનાવો વધારે પ્રમાણમાં બનતા જાય છે. બાળકો એકબીજાને સાથે રહીને એક સિંગલ બાળક અને બંને બાળકોની વચ્ચેની પણ વૈજ્ઞાનિક રીતે પણ, એક મનોવૈજ્ઞાનિક રીતે પણ જરૂરિયાત હોય છે. તો આ બાબતે હું આંશિક રીતે સહમત છું કે ઘરમાં મિનિમમ બે બાળકો હોવા જોઈએ.
એટલે આ ઘટનાને જોતા સૌથી મોટો સવાલ એ જ ઉઠે કે શું ચિંતા સમાજની છે કે પછી ચિંતા રાજકીય વર્ચસ્વની છે? આજ મુદ્દે આજે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે અમારી સાથે અત્યારે ઉપસ્થિત છે સામાજિક કાર્યકર જૈમિની પટેલ. જૈમિનીબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. અને પૂર્વિન પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે, એસપીજીના પ્રવક્તા. પૂર્વિનભાઈ, આપનું પણ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. પૂર્વિનભાઈ, સૌથી પહેલો સવાલ, આરપી પટેલના આ નિવેદનથી તમે સહમત છો કે નહીં?
જી, હું ચોક્કસ સહમત છું, કારણ કે એટલા માટે કે મેં આજથી જ બે સપ્તાહ પહેલાં સત્યાવીસ તારીખે મેં જ્યારે ભાવનગર અમારે એક સામાજિક મિટિંગ હતી, ચિંતન શિબિર, એમાં મેં પોતે નિવેદન આપ્યું હતું કે હવે પટેલ સમાજની અંદર જે એક દીકરા દીકરીનો આપણે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એને આગળ વધારવાની જરૂર છે. એકની જગ્યાએ બે સંતાન તો મિનિમમ હોવા જોઈએ, એ મારું વ્યક્તિગત માનવું છે. એનું કારણ છે કે વર્તમાન સમયની અંદર જ્યારે અત્યારે પરિવર્તન એ સંસારનો નિયમ છે, પરિવર્તન સાથે દરેકે ચાલવું જોઈએ. પણ અત્યારે વર્તમાન સમયની અંદર જોઈએ તો આપણે જે સમાજ વ્યવસ્થા આપણે કહીએ છીએ, તો પહેલાના જમાનામાં જે સમાજ વ્યવસ્થા હતી અને અત્યારની અંદર જે સમાજ વ્યવસ્થા જે ચાલી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક નાના મોટા પ્રશ્નો છે. એનું કારણ એવું કહી શકાય કે જ્યારે પહેલાના જમાનામાં શું બે ચાર ભાઈ બહેન હતા, તો કોઈ એક ભાઈને નાની મોટી તકલીફ હોય તો બીજા બે ત્રણ ભાઈઓના સાથે વાત કરે, એની બેન સાથે વાત કરે, મોટા ભાઈ હોય નાના ભાઈ સાથે વાત કરતા, તો એની ક્યાંક ડિપ્રેશન જે અત્યારે આપણે કહીએ છીએ કે અત્યારે નાના નાના બાળકો અને નાના માણસો, નાની ઉંમરના લોકો, તો એ જલ્દી ડિપ્રેશનમાં આવી જાય છે.
હમ હમ
એનું કારણ એ છે કે પોતાના મનની વાત રજૂ કરવા માટે એમની જોડે એવી એવા મિત્રો મિત્રો હોય છે બધાને.
હમ
સપોઝ કે કદાચ કોઈને ના હોય તો એના ભાઈ બહેન સાથે એને સારો સંબંધ હોય અને ઉઠતા બેસતા હોય તો એ એની સાથે દિલ ખોલીને વાત કરી શકે.
હમ
આ એક એની વાત થઈ.
જી
અને લગભગ ઘણા બધા નેતાઓ કહી દીધું, હું ફરીથી કહું છું કે અત્યારે કુટુંબ વ્યવસ્થા જે મામા, માસી, ફઈ, ફુવા, જે આ જે સમાજનો એક આ એક વાડો હતો, પરિવારની બાઉન્ડ્રી કહેવાય.
હમ
એ બાઉન્ડ્રીની અંદર તમારો કોઈ પણ સંતાન હોય તો એ બાઉન્ડ્રીમાં ઉછરતું, એ ઉછરતું એટલે એ લોકો એની સાર સંભાળ રાખતા, એની કેર કરતા, એટલે ક્યાંય આડું અવળું એ જતું નહીં.
હમ
કે જેમ આપણે જોઈએ છે કે કોઈ એક પશુપાલક હોય, એ પશુધન લઈને નીકળે તો એની એક આખી બાઉન્ડ્રી હોય, તો બાઉન્ડ્રીની અંદર જો કુદરતની પણ વ્યવસ્થા કે જેમ તમે જો આપણે જે વુલ્ફ કહીએ કે જે વરુ, તો એ એમાં એક વ્યવસ્થા છે કે સૌથી પહેલા જે એ જે સદસ્યો હોય એ જે સક્ષમ સદસ્યો આગળ રહે, પછી વડીલ રહે, પછી બાળકો રહે, પછી માતા રહે અને પછી પાછળ એના ભાઈ બહેન રહે.
જી હમ
તો જેથી કરીને એક બધાને સાચવતા.
હમ
તો જ્યારે કુટુંબ પરિવારની તમારી વ્યવસ્થા જ જળવાશે નહીં તો તમે આગળ શું કરી શકશો? એટલે પાટીદાર સમાજ માટેની આ વાત નથી, હું તો આ આપના માધ્યમથી કહું છું, ગુજરાતની અંદર વસતા તમામ હિન્દુ સમાજના લોકોએ આ બાબત ઉપર ચિંતન કરવું જોઈએ.
હમ
આગામી સમયમાં આપણો દેશ ક્યાં જશે એની પણ ચિંતા થવી જોઈએ. અને તમે જો અત્યારે જે દેશની અને વિશ્વની જે મહાસત્તાઓ છે, જે સમૃદ્ધ દેશો છે, એમાં પણ એ જ પોઝિશન છે.
બિલકુલ.
આપણો પડોશી દેશ છે ચાઇના છે, એમાં તમે જો સાહીઠથી સિત્તેર ટકા પોપ્યુલેશન અત્યારે પચાસ વર્ષ ઉપરનું છે, સાહીઠ વર્ષ ઉપરના લોકો છે.
હમ
ભારત દેશને યંગ યંગ હિન્દુસ્તાન એટલે કહેવામાં આવે છે કે આપણા દેશની પચાસ ટકાથી વધુ પોપ્યુલેશન ચાલીસ વર્ષ, પચાસથી ચાલીસ વર્ષથી અંદરની છે.
હમ હમ
આ જ વ્યક્તિ, આ જ જે યુવાનો આવનારા સમયમાં જો વન ચાઇલ્ડ નો ચાઇલ્ડ વાળી થિયરી અપનાવશે તો દેશ, ભારત પાસે યુવાઓ છે જ, પણ
એટલે અત્યારે ભારત પાસે પણ યુવાઓ ઘણા બધા છે. એ વસ્તુ, એ વાત આપની સાચી, ભારત દેશ પાસે યુવાઓ પણ ઘણા બધા છે અને આપણે ત્યાં તો એ જે કૌટુંબિક ભાવના છે એ પણ છે જે વિશ્વના દેશોમાં નથી જોવા મળતી. કદાચ ફોરેન કલ્ચરની તમે જે વાત કરો છો, ફોરેન કલ્ચરમાં તો એ કૌટુંબિક કે સામાજિક વ્યવસ્થા જ નથી.
હા એ
બિલકુલ. જૈમિનીબેન, શું તમને આવું છું આપની પાસે ફરી એકવાર.
એક્ઝેક્ટલી એ વ્યવસ્થા છે જ નહીં, સમાજ વ્યવસ્થા નથી, કૌટુંબિક વ્યવસ્થા નથી, તો આને આપણે આગળ ધપાવવી પડશે.
હમ હા
જી
હમ બિલકુલ. જૈમિનીબેન, શું તમને એવું લાગે છે કે ત્રણ થી ચાર બાળકો પેદા કરવાથી સમાજની વ્યવસ્થા જળવાઈ રહેશે, આગામી સમયમાં સમાજ એક સારી દિશામાં જશે? તમને એવું લાગે છે આની પાછળ કોઈ લોજિક ત્રણ ચાર બાળકોનું?
જી બેન, હું આ સ્ટેટમેન્ટ સાથે સંમત નથી. જે તે વખતે આપણી જ્યારે ભારતની વસ્તીમાં વધારો થતો તો ત્યારે સરકારે પણ એક સ્લોગન બહાર પાડ્યું હતું કે હમ દો હમારે દો, બરાબર?
હમ
બે સુધીની વાત છે ત્યાં સુધી હું સંમત છું, પરંતુ જે ત્રણ ચાર વસ્તુની જે વાત છે એ વસ્તુ સાથે હું સંમત નથી. એનું રીઝન હું તમને કહું કે આપણી જે રીતની આજની સિચ્યુએશન છે, જે ભાઈ કહી રહ્યા છે એ આપણી પહેલાની સિચ્યુએશન હતી.
હમ
અત્યારનું તમે જોવો છો તો સિત્તેર ટકા પરિવાર ન્યુક્લિયર ફેમિલીમાં પલી બળીને મોટા થતા હોય છે.
હમ જી
અને તમારે માત્ર એક પાસું નથી જોવાનું કે બાળકને પેદા કરીને ધરતી ઉપર લાવવા પૂરતું નથી તમારું કામ, તમારે એને સેટલ કરવા સુધીની વસ્તુ છે.
હમ જી
આપણી ઇકોનોમિકલ, તમે એમ વિચારો છો કે આપણે બધા બાળકો ચાર પાંચ બાળકો લાવી દીધા, પણ એ વસ્તુના પેરેલલ તમે વસ્તુ સામે જોવો કે તમે વસ્તુ એને કેટલી અફોર્ડ કરી શકો છો.
હમ
તમારી માસિક આવક જ તમારી પચાસ હજાર છે, તો પચાસ હજારમાં તમારા પાંચ બાળકો પલી બળી શકે એવી પરિસ્થિતિ છે?
હમ
બધા પરિવારની આ વસ્તુ યોગ્ય નથી.
જી જયમિનીબેન, હું હું આવું આપની પાસે.
પરંતુ બેન, હું
અત્યારે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયા અમારી સાથે જોડાઈ ગયા છે. પરસોત્તમભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. પરસોત્તમભાઈ, આરપી પટેલે આજે નિવેદન આપ્યું કે સામાજિક વ્યવસ્થાપન માટે ત્રણ થી ચાર બાળકો જરૂરી છે અને કેટલાક સૂર એવા પણ ઉઠી રહ્યા છે કે આ રાજકીય વર્ચસ્વ માટે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. તમે કઈ રીતે જુઓ છો આ નિવેદનને?
જી, મારી દ્રષ્ટિએ આરપી પટેલ સાહેબનું જે નિવેદન છે એ અપરિપક્વ છે, વણ વિચાર્યા વગરનું છે, સમાજને નુકસાન કરતા છે. આવા નિવેદન આપવાથી દૂર રહેવું જોઈતું હતું, કારણ કે આપણો દેશ છે એ વસ્તી વધારાની સમસ્યાને ભોગવી રહ્યો છે. ભૂખમરી, બેકારી, બેરોજગારી વગેરે સમસ્યા એ વસ્તી વધારાનું મૂળ સ્થાન છે. એટલે વસ્તી વધારો કરવાથી તમારું રાજકીય કદ વધે અને રાજકીય રીતે તમે આગળ વધી શકો તેવી એની માન્યતા ભૂલ ભરેલી છે. કારણ કે અલ્પ સંખ્યા ધરાવનાર જ્ઞાતિ પણ રાજકીય વર્ચસ્વ ભોગવે જ છે, ત્યારે રાજકીય વર્ચસ્વ ભોગવવા માટે પણ વસ્તી વધારો કરવો જોઈએ તે પણ માન્યતા ભૂલ ભરેલી છે.
હમ હમ
વાત રહી એ વસ્તી વધારાથી ફાયદાઓની, તો એક પણ ફાયદો તેઓ બતાવી શક્યા નથી.
હમ
માત્ર માત્ર વસ્તી વધારો કરવો એટલા પૂરતું એને સીમિત રાખ્યું છે.
હમ
અને વાત રહી, એમને કીધું કાકા બાપ પિતરાઈ ભાઈ કે માસી કે મામા કે એવું નહીં રહે, પણ એ ન રહે એટલા પૂરતો એટલા માટે વસ્તી વધારો કરવો એ મારી દ્રષ્ટિએ ગેરવ્યાજબી છે. વસ્તી વધારો રાષ્ટ્રના વિકાસને ધ્યાનમાં રાખે, રાષ્ટ્ર ભાવનાથી આપણે આગળ વધવું જોઈએ.
હમ હમ
આજે અનેક દેશોએ વસ્તી ઉપર નિયંત્રણો મેળવેલા છે અને વસ્તી ઉપર જ્યાં સુધી નિયંત્રણ નહીં મેળવાય ત્યાં સુધી આપણા દેશમાં દેશ છે એ ભૌતિક સાધનો અને સંસાધનો ઘસાતા જાય છે.
જી.
આપણા દેશના આપણા દેશ માઇનિંગમાં જમીનો બરબાદ થઈ રહી છે, એનું મુખ્ય કારણ આ વસ્તી વધારો છે.
હમ હમ
કારણ કે ખનન જોવો, રેતી જોવો, આજે આટલા મકાનો બનાવવા પડે છે, આ બધાનું મૂળભૂત કારણો જોવો તો વસ્તી વધારો છે.
જી
અને વસ્તી વધારાથી પૂરતું શિક્ષણ મળતું નથી, પૂરતી તબીબી વ્યવસ્થા મળતી નથી.
હમ
આ બધાની મૂળભૂત સમસ્યા છે વસ્તી વધારો છે.
જી
એટલે આવું નિવેદન ન કરવું જોઈએ. આપણે અગાઉ પણ આપ જાણો છો કે વસ્તી નિયંત્રણ માટેના સરકારે પ્રયત્નો આદર્યા હતા અને ઓછા બાળ જય ગોપાલ આવા બધા સૂત્રો સાથે વસ્તી વધારાના નિયંત્રણ કરવા માટે ભરપૂર પ્રયત્નો થયેલા, પણ એ પ્રયત્ન થવાની બદલે ઉલટી દિશામાં આપણે જઈ રહ્યા છીએ, એ દેશ માટે જોખમ છે.
જી હમ જી હમ જી બિલકુલ. પરસોત્તમભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે આ એક વેલિડ પોઈન્ટ છે કે દેશના સર્વાંગી વિકાસ માટે વસ્તી નિયંત્રણમાં રહે એ પણ એટલું જ જરૂરી બન્યું છે, અને પાટીદાર અગ્રણીએ જે નિવેદન આપ્યું છે એ ક્યાંક ઉલટી દિશામાં હોય તેવું લાગે છે. જેમિનીબેન, આપ કંઈક કહી રહ્યા હતા.
જી બિલકુલ. મને જે એમનું આપેલું નિવેદન છે એ ક્યાંક મારા મંતવ્ય પ્રમાણે કે ધર્મના ડરના ઓઠા નીચે આપેલું આ મંતવ્ય સ્ટેટમેન્ટ છે એનું, એ એટલે હું એ શા માટે કહું છું એનું પણ કારણ છે કે જે આપણી હિન્દુ ધર્મની આપણે કહીએ કે ઓછી થતી વસ્તીનું જે ચિંતા છે એ ભયના ઓઠા નીચે આ કરેલું સ્ટેટમેન્ટ છે.
હમ
પરંતુ આ સ્ટેટમેન્ટથી એવું ચોક્કસ મને એવું લાગે છે કે માત્ર વસ્તી વધારો એ આપણું કન્ક્લુઝન કે આનો ઉપાય નથી, કે કોઈ બે ધર્મને સામે સામે ઊભા કરવા માટે યોદ્ધાઓ આપણે પેદા નથી કરવાના, પરંતુ આ વસ્તુ માટે ઘણા એવા વસ્તુ છે જે આપણે સરકાર પાસે અને સમાજ પાસે બંને પાસે એવી અપેક્ષાઓ રાખીએ છીએ કે માત્ર તમે સ્ટેજ ઉપરથી એવું નિવેદન કરી શકો અને લોકો પાસેથી એવી અપેક્ષા રાખી શકો છો કે ત્રણ ચાર બાળકો તમે પેદા કરો, તો સમાજની અને એક સરકારની એક તમારી એક નૈતિક ફરજ છે કે કોઈ બાળકને પૂરું પરિપક્વ થાય ત્યાં સુધી લેવામાં આવતા ડિસિઝનો છે, ખર્ચા છે, બહુ બધી વસ્તુઓ છે.
હમ હમ જી
જો તમે બહારની કન્ટ્રી સાથે આપણી કન્ટ્રીને કમ્પેર કરતા હો તો ત્યાંની ગવર્મેન્ટ શું અફોર્ડ કરે છે ને આપણી ગવર્મેન્ટ શું અફોર્ડ કરે છે એ પણ જોવાનો એક વિષય છે.
હમ
હાલનું જે છે કે તમે એમ કહેતા હશો કે હું વેલ એજ્યુકેટેડ છું અને મારું બાળક સરકારી સ્કૂલમાં ભણે એ શક્ય છે? શું સરકારી સ્કૂલમાં તમે એ એજ્યુકેશન આપી શકો છો? બહુ બધા એવા વિષયો છે કે જેના ઉપર તમે ચિંતન કરો. માત્ર બાળક પેદા કરી દેવાથી આ વસ્તુનું સોલ્યુશન નથી.
એટલે એજ્યુકેશન સાથે પણ આ પોઈન્ટને જોડવો એટલો જરૂરી બને છે, કારણ કે પાટીદાર સમાજની સંખ્યા ટકાવારી પ્રમાણે ભલે ગુજરાતમાં ચૌદ થી પંદર ટકા હોય, પરંતુ દીકરાઓની સરખામણીમાં, ફરી એકવાર કહું છું, દીકરાઓની સરખામણીમાં દીકરીઓનું ભણતર, દીકરીઓનું એજ્યુકેશન વધારે છે.
બિલકુલ.
બીજી બાજુ દીકરીઓની સંખ્યા પણ ઓછી છે. પૂર્વિનભાઈ, શું એટલા માટે આ પ્રકારના નિવેદનથી પાટીદાર અગ્રણીઓ છે સહમત થઈ રહ્યા છે કે એક તરફ સમાજમાં દીકરીઓની સંખ્યા ઓછી છે, દીકરીઓનું ભણતર વધુ છે, દીકરા પાસે જમીન છે પણ ભણતર છોકરી કરતા ઓછું છે, સંખ્યા ઓછી છે, એટલે વધુ બાળકો પેદા કરવા માટે આહવાન કરાઈ રહ્યું છે?
ના, હું હું તો આવા વાત સાથે સહમત નથી. એનું કારણ તમને કહું કે એ એક હજારની સામે સાડા છસો કે સાતસોનો રેશિયો છે પાટીદાર સમાજમાં. દીકરીઓની સંખ્યા, જન્મદર ખૂબ ઓછો છે. અને તમને એ પણ કહું, ગુજરાતની અંદર હોય કે દેશની અંદર હોય, કોઈ પણ સમાજ વ્યવસ્થાની વાત હોય, રાષ્ટ્રના હિતની વાત હોય કે રાજ્ય સરકારના હિતની વાત હોય કે સમસ્ત સમાજને તમામ વર્ણને લાભ થાય એવી કોઈ વસ્તુ હોય તો એની પહેલ કરવામાં હંમેશા પાટીદાર સમાજ અગ્રણી છે. એટલે એ વાતને નકારી શકાય નહીં. અને હમણાં જ આપણા માધ્યમથી મેં હમણાં પરસોત્તમ પીપળિયાને સાંભળ્યા કે રાષ્ટ્રના સર્વાંગી વિષય, બધી વાત સાચી જ છે, હું ના નથી પાડતો. પણ તમે એ વસ્તુ વિચારો કે જ્યારે સરદાર પટેલના માતા પિતા જે ઝવેરભાઈ અને લાડભાઈએ વિચાર્યું હોત કે અમારે એક જ સંતાન હોત તો આજે આપણને સરદાર પટેલ ના મળ્યા હોત. ક્રિસ્ટિયાનો રોનાલ્ડો કે જેને આપણે વર્લ્ડનો બેસ્ટ એથ્લેટ તરીકે અત્યારે ઓળખીએ છીએ, એ પણ એની માતાનું ત્રીજું સંતાન હતું. અને કદાચ તમને ખ્યાલ નહીં હોય, તમે કોઈ વાર હિસ્ટ્રી વાંચજો, એની માતાએ જ્યારે રોનાલ્ડો જ્યારે એની માતા ગર્ભવતી હતા ત્યારે એને એને અબોર્શન કરવા ઉપર આવી ગયા હતા અને છતાં પણ એને જન્મ આપ્યો ને ત્યારે આજે રોનાલ્ડોનો જન્મ થયો. એટલે જરૂરી નથી ત્રણ ચાર બાળકો હોવા જોઈએ. મેં સ્પષ્ટ કીધું શરૂઆતમાં, મેં કીધું બે બાળકો તો ફરજિયાત હોવા જોઈએ, એવું મારું વ્યક્તિગત માનવું છે. હા, ક્યાંય કોઈ વિષય અલગ બને, દરેકની પરિસ્થિતિ સરખી ના હોય, એ વિષય આખો અલગ છે, કારણ કે બધી પાંચે પાંચ આંગળીઓ સરખી હોતી નથી.
પણ તો તમને નથી લાગતું? ચલો, તમારું વ્યક્તિગત માનવું એવું છે કે બે બાળકો હોવા જોઈએ, પણ આરપી પટેલે કહ્યું ત્રણ ચાર બાળકો તો પેદા કરો જ, એટલે દેશના વિકાસ પર ભારણ વધશે એવું નથી લાગતું તમને?
અને એટલે નહીં, જો સો ટકા વાત સાચી છે, દેશના વિકાસ ઉપર ત્રણ ચાર બાળકોની વાત કરી, પાટીદાર સમાજ સમજુ સમાજ છે, એટલે એમાં તમે કોઈ આપણને એમ કે આપણે ચૌદમા માળેથી નીચે કૂદી જાઓ તો હવામાં આપણે બગલાની જેમ તરવા માંડીએ અને ના પડીએ, એવું ના હોય તો પડો તો બધાને વાગે છે, એટલે બધાને ખબર જ છે. પણ મૂળ એમનું નિવેદન અહીંયા સૂચકતાની દ્રષ્ટિએ આપણે લેવું જોઈએ કે અત્યારે હાલ જે રીતે આપણી કૌટુંબિક જે વ્યવસ્થા અત્યારે જે રીતે ખોરવાઈ રહી છે એ જળવાઈ રહે અને આવનારા સમયમાં સારા સારા દેશના નેતા પણ મળે, સારા એન્જિનિયર મળે, સારા ડૉક્ટર મળે, સારા વૈજ્ઞાનિકો મળે, સારા સારા માધ્યમો, એટલે ઘણું બધું ક્યાં કોણનો કેવી રીતે જન્મ થવાનો છે એ તો આપણા હાથમાં છે નહીં.
હમ જી,
પણ જે તે વ્યક્તિને મેં તમને ફરીથી ઉદાહરણ આપ્યું નહોતું, ફરીથી કહું છું કે જે રોનાલ્ડોની જે મેં તમને વાત કરી, આ તો મારા ધ્યાનમાં આવ્યો ને સરદાર પટેલની પણ વાત કરી, એ પણ ત્રણ ભાઈને એક બેન હતા. તો આજે સરદાર પટેલનો જન્મ ના થયો તો દેશનું આટલું મોટું સારું ભગીરથ કાર્ય ના થઈ શક્યું હોત, તો કદાચ એની જગ્યાએ કોઈ બીજાએ પણ કર્યું હોત.
પણ એ એ ભારતનો એ સમય અલગ હતો, એ યુગ અલગ હતો કે જ્યારે બે ત્રણ બાળકો હોય તો બધું મેનેજ થઈ જતું હતું.
પણ આ જો એ પણ કોઈ પણ કાર્ય થવાનું છે એ થવાનું જ છે. પણ હું એ જ કહું, અત્યારે
હા, આજનો સમય અલગ થઈ ગયો છે, એક્સપેન્સીસ પણ વધી ગયા છે, એજ્યુકેશન પણ અત્યારે મેન્ડેટરી થઈ ગયું છે, જરૂરિયાત કરતા વધારે હવે.
નહીં, જો દરેક સમયમાં વર્તમાન સમયમાં ઘણા એવા બધા પરિવારો છે કે જેને ત્રણ ચાર બાળકો.
હમ હા, જૈમિનીબેન, આપની પાસે આવું છું. પૂર્વિનભાઈ, જૈમિનીબેન, સામાજિક દ્રષ્ટિએ જોવા જઈએ અને રાષ્ટ્રહિતની વાત કરવામાં આવે તો તમને આ બંનેમાં ભાર શેમાં વધારે લાગે છે?
નહીં નહીં, હું એ જ કહેવા બેન છું માનસીબેન, અત્યારે વર્તમાન સમય વર્તમાન સમયમાં પણ એવા ઘણા પરિવારો છે કે જેમાં બે ત્રણ બાળકો છે ને મેનેજ થાય જ છે.
હમ હા, બિલકુલ. જૈમિનીબેન, તમે કઈ રીતે જોઈ રહ્યા છો સામાજિક દ્રષ્ટિએ, રાષ્ટ્રહિતની દ્રષ્ટિએ, અને એક તરફ છે રાજકીય વર્ચસ્વ? હવે આરપી પટેલનું નિવેદન છે, આ ત્રણેયની વચ્ચે અટવાયેલું છે.
જી બિલકુલ. હું જે આ જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટને એવી રીતે લઈશ કે એમની ચિંતા યોગ્ય છે, પરંતુ ચિંતાને છે ને હંમેશા બે તરફી વિચારીને લેવી જોઈએ કે હાલનું જે યુગ છે અને હાલની જે જનરેશન છે એ પ્રમાણે જો તમે સ્ટેટમેન્ટ કરો તો યોગ્ય સ્ટેટમેન્ટ છે. જે તે વખતે બધા જે આપણા પપ્પાને બધા હતા એ ચાર પાંચ ભાઈઓ હતા, પરંતુ એ સંયુક્ત પરિવારમાં ખેતી ઉપર નિર્ભરતા હતા, ત્યારે કોઈ એટલી ડિમાન્ડ નથી, એટલું બધું શોખ નહોતો, એટલી બધી આપણે કહીએ કે માંગ નથી, એટલા માટે એ પલી બળી ગયા.
હમ હા
આજની જનરેશનમાં જો પાંચ બાળકો એક જ પરિવારમાં જો મોટા કરવા હોય તો એ શક્ય દેખાતું નથી. એટલે હું જો રાષ્ટ્રને પરવ્યુથી જોવામાં આવે તો જે સરકારે પોતાનું સ્લોગન રાખ્યું છે એ સ્લોગન ઉપર યથાવત રહેવું જોઈએ કે હમ દો હમારે દો.
હમ હમ
એનાથી જો વધારે થાય છે તો એ વસ્તુ ચોક્કસ છે કે એ આપણી ઇકોનોમી ઉપર પણ ઇફેક્ટ કરે છે અને એ વસ્તુથી આપણે જે બેકવર્ડ, આપણે બીજા કન્ટ્રીના કમ્પેરમાં જે આપણે પાછળ ચાલીએ છીએ એની સીધી ઇફેક્ટ આપણને દેખાય છે.
જી જી બિલકુલ, એટલે એ સીધી ઇફેક્ટ સમાજમાં દેખાય છે. પૂર્વિનભાઈ, મારી પાસે સમયનો અભાવ છે, એક લાસ્ટ ક્વેશ્ચન. અનામત માટે પાટીદારોએ મજબૂત લડત આપી અને ભલે થોડું તો થોડું, પરંતુ પરિણામ તો જોવા મળ્યું છે. હવે સમાજમાં જે સંખ્યાબળ વધારવાનું, શું આ નવી જુવાળ ઊભી થઈ રહી છે?
નહીં, એવું જુવાળ ઊભી શકે થઈ શકે એવું ના કહી શકું, પણ હા ચોક્કસથી અમારા જેવા જે સામાજિક આગેવાનો છે જે છેલ્લા દસ વર્ષથી સમાજમાં કામ કરીએ છીએ, આરપી પટેલ સમાજની એક પ્રતિષ્ઠિત સંસ્થાના પ્રમુખ છે, એટલે એમના નિવેદનને જાહેર તો બહુ નોંધ એકદમ સૂચકતાપૂર્વક લેવું જોઈએ.
હમ
પણ હું વ્યક્તિગત હું પણ જ્યાં જાઉં છું ત્યાં એટલો તો ભાર આપું છું કે બે સંતાનો તો હોવા જ જોઈએ.
હમ જી પૂર્વિનભાઈ, જૈમિનીબેન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે.
અને રહી વાત રાજકીયની, તો આમાં રાજકીય
જી બિલકુલ બિલકુલ, આપ બોલીએ.
એટલે હું મારું એટલું જ કહેવું હતું કે આ જે એમને જે જે નિવેદન આપ્યું છે એને રાજકીય રીતે ના લેતા સામાજિક રીતે લેવાની જરૂર છે.
હમ
અને ગુજરાતની અંદર જેને બી આ લોકોએ જે નિવેદન લીધું છે, અને હું આ બધાને વિનંતી કરું છું કે આ નિવેદનને રાજકીય રીતે ના લઈ અને સામાજિક અને કૌટુંબિક વ્યવસ્થાના ભાગરૂપે આ નિવેદન લે અને એને બહુ ગંભીરતાથી સમજે અને આવનારા પચાસ વર્ષ પછી શું છે, કારણ કે પાટીદાર એટલે કણબી, એટલે એક નાના બીમાંથી અમને શું કેટલું ઉત્પાદન થવાનું છે, મુઠ્ઠી બાજરી જમીનમાં નાખીએ અને મણ થાય એ પારખતા પટેલ સમાજને આવડે છે અને એના આગેવાનોને આવડે છે.
હમ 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 હમ
એટલે આ જે વિષય જે બી વાત કરી છે એને બહુ જ લાંબી દીર્ઘદ્રષ્ટિથી અને એકદમ ખૂબ ચિંતન કરી અને પછી એને વિચારવાની જરૂર છે.
જી બિલકુલ. જૈમિનીબેન અને પરવીનભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. પાટીદાર અગ્રણીઓ જે અલગ અલગ દિશામાં નિવેદન આપી રહ્યા છે, કેટલાક પાટીદાર અગ્રણીઓનું એવું કહેવું છે કે આરપી પટેલે જે આ નિવેદન આપ્યું છે એ માત્ર ને માત્ર તેમના પોતાના રાજકીય વર્ચસ્વ વધુ મજબૂત કરવા, ટકાવી રાખવા માટેની આ એક ચેષ્ટા હોઈ શકે છે. બીજી બાજુ કેટલાક પાટીદાર અગ્રણીઓ એવું છે જેવું કહી રહ્યા છે કે આગામી પચાસ વર્ષ બાદ શું થવાનું છે એ વિચારીને અત્યારથી તેમણે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. પરંતુ જે વાત સરકાર કરી રહી છે કે હમ દો હમારે દો, એ દિશામાં સરકારનો સહયોગ આપીને એ દિશામાં જો સમાજ આગળ વધશે તો સમાજનું કલ્યાણ તો થશે, પરંતુ સાથે સાથે રાષ્ટ્રનું વિકાસ પણ થશે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.